હેલો, તો વિદ્યાર્થી મિત્રો, સત્યમ ડિજિટલ ક્લાસીસમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આપણે હવે આગળ જોઈએ છીએ ધોરણ નવ ગણિત સંખ્યા પદ્ધતિ. એમાં જોઈએ છીએ સ્વાધ્યાય એક પોઈન્ટ એક. તો સ્વાધ્યાય એક પોઈન્ટ એક, તો આપણે દરેક ચોપડીનું દરેક એક એક દાખલો ચલાવવાનો છે, એમાં કશું બાકી રહેશે નહીં. ઓકે, તો સ્વાધ્યાય એક એક પોઈન્ટ એકનું છે ચોથું, એમાં છે નીચેના વિધાનો સત્ય છે કે અસત્ય, કારણ સહિત ઉત્તર આપો. તો હવે આમાં જે બતાવ્યું છે ને એના માટે થોડુંક સમજવું જરૂરી છે કે જ્યારે કોઈ પ્રાકૃતિક સંખ્યા હશે એન, પ્રાકૃતિક સંખ્યા હશે એન, તો કે એન ની શરૂઆત એક થી થશે, એક બે ત્રણ આમ અનંત સુધી. એટલે કે એમાં કઈ આવશે? બધી ધન પૂર્ણાંક સંખ્યાઓ આવી જશે. કેવી આવશે? બધી ધન પૂર્ણાંક સંખ્યાઓ આવી જશે. જે એન સંખ્યા છે એમાં જ્યારે આપણે ધન પૂર્ણાંકની અંદર શૂન્યનો ઉમેરો કરશું, કેટલો ઉમેરશું? શૂન્ય ઉમેરીશું, શૂન્ય પ્લસ એન કરીશું ને જ્યારે આ એન સંખ્યા છે એની અંદર આપણે હવે શૂન્ય ઉમેરીશું ત્યારે આપણે બને છે પૂર્ણ સંખ્યા. શું બને છે? પૂર્ણ સંખ્યા, એટલે કે હોલ નંબર. ને એના પછી આવે છે મિત્રો કે હવે આમાં જ્યારે ઋણ સંખ્યા ઉમેરીશું, કેવી ઉમેરીશું? ઋણ સંખ્યા, એટલે મિત્રો બને છે આપણી પૂર્ણાંક સંખ્યા, એટલે કે ઝેડ. શું બને છે? પૂર્ણાંક સંખ્યા એટલે કે ઝેડ. હવે આમાં એને પી અપોન ક્યુ સ્વરૂપે દર્શાવી શકાય એવી બધી સંખ્યાઓને શું કહીશું? એ બધી સંખ્યાઓને શું કહીશું આપણે? સંમેય સંખ્યા. ઓકે, એને કહીશું સંમેય સંખ્યા. તો આપણે સંમેય સંખ્યા છે તો સંમેય સંખ્યાની અંદર કોનો કોનો સમાવેશ થાય છે આમ પૂછાય, સંમેય સંખ્યાની અંદર પ્રાકૃતિક સંખ્યા, પૂર્ણ સંખ્યા અને પૂર્ણાંક સંખ્યાનો સમાવેશ થાય છે. તો પછી આવે છે કે પૂર્ણાંક સંખ્યા. પૂર્ણાંક સંખ્યાની અંદર કોનો સમાવેશ થાય? તો પૂર્ણાંક સંખ્યાની અંદર પ્રાકૃતિક સંખ્યા પણ આવી જશે અને પૂર્ણ સંખ્યા પણ આવી જશે. પૂર્ણ સંખ્યાની અંદર પ્રાકૃતિક સંખ્યા આવે છે. તો પ્રાકૃતિક સંખ્યાની હવે આવું પૂછાય છે કે દરેક પ્રાકૃતિક સંખ્યા એ પૂર્ણ સંખ્યા છે? તો કે ના, કેમ કે આટલી આ જે આ વિભાગમાં આવે છે એટલી પ્રાકૃતિક સંખ્યા જ પ્રાકૃતિક સંખ્યા છે, એની બહારે જે આવી છે પૂર્ણ સંખ્યા છે, આના વિભાગ સિવાય ધન સિવાયની શૂન્ય, એ તો પ્રાકૃતિક સંખ્યા છે નહીં. તો ચલો હવે ખાલી જગ્યાઓ જોઈએ. દરેક પ્રાકૃતિક સંખ્યા એ પૂર્ણ સંખ્યા છે. શું દરેક પ્રાકૃતિક સંખ્યા, આટલો વિભાગ છે, કેટલી પ્રાકૃતિક સંખ્યાનો આ વિભાગ છે, તો આ દરેક પ્રાકૃતિક સંખ્યા એ પૂર્ણ સંખ્યા છે? તો કે હા, આ વાક્ય સત્ય છે, કેમ કે દરેક પ્રાકૃતિક સંખ્યા એ પૂર્ણ સંખ્યા છે. તો શું લખીશું કે હા, કે આ શું છે? સત્ય. દરેક પ્રાકૃતિક સંખ્યા એ પૂર્ણ સંખ્યા છે, તો કે સત્ય. જે સંખ્યા પ્રાકૃતિક હશે તે પૂર્ણ તો હશે જ. કેમ કે એવી કોઈ પણ સંખ્યા લઈએ કે જેમ કે ચાર લઈએ, પાંચ લઈએ, તો એ શું બને છે? પ્રાકૃતિક સંખ્યા તો બને છે, પણ એ પૂર્ણ તો હશે જ. અને હવે લઈએ છીએ મિત્રો, દરેક પૂર્ણાંક એ પૂર્ણ સંખ્યા છે. શું દરેક પૂર્ણાંક એ પૂર્ણ સંખ્યા છે? તો જોઈએ, પૂર્ણાંક સંખ્યા કેવા આવી છે? ઝેડ ઝેડ. તો દરેક પૂર્ણાંક સંખ્યા પૂર્ણ છે? તો કે ના, દરેક પૂર્ણાંક સંખ્યા પૂર્ણ નથી, પરંતુ દરેક પૂર્ણ સંખ્યા એ પૂર્ણાંક છે. કારણ કે દરેક પૂર્ણાંકમાં લઈશું તો શું આવશે? શૂન્ય આવશે, ધન આવશે અને ઋણ આવશે. તો શું કહેવા માંગે છે? દરેક પૂર્ણાંક એટલે શું આવશે એમાં? શૂન્ય આવશે, ધન આવશે અને ઋણ પૂર્ણાંક આવશે. આ ત્રણે ત્રણ પૂર્ણ સંખ્યામાં આવશે? તો કે નહીં આવે. કેમ કે પૂર્ણ સંખ્યામાં શું આવશે? પૂર્ણ સંખ્યામાં શૂન્ય આવશે અને ધન પૂર્ણાંક આવશે. તો શું લખીશું? અસત્ય. અસત્ય. કારણ કે હવે આપણે કોઈ પણ સંખ્યા લઈએ કે માઇનસ ત્રણ, માઇનસ ત્રણ એ પૂર્ણાંક છે. શું છે? પૂર્ણાંક છે, પરંતુ તે પૂર્ણ નથી. શું છે? પૂર્ણાંક છે, પરંતુ તે પૂર્ણ નથી. હવે આપણે આગળ લઈએ કે દરેક સમય સંખ્યા પૂર્ણ સંખ્યા છે. શું છે કે દરેક સમય સંખ્યા પૂર્ણ સંખ્યા છે? દરેક દરેક સમય સંખ્યા એ પૂર્ણ સંખ્યા છે. તો હવે શું લઈશું કે દરેક સમય સંખ્યા છે, જે દરેક સમય સંખ્યા પૂર્ણ સંખ્યા છે, તો કે આ પણ અસત્ય આવશે કે દરેક પૂર્ણ સંખ્યા દરેક પૂર્ણ સંખ્યા એ સમય સંખ્યા છે, પરંતુ દરેક સમય સંખ્યા પૂર્ણ સંખ્યા નથી. તો શું લખીશું? અસત્ય. હવે એનું કારણ આપો. કારણ કે પાંચ ભાગ્યા બે, પાંચ ભાગ્યા બે કેવી છે? પી અપોન ક્યુ સ્વરૂપમાં દર્શાવી શકાય છે. તો એ કેવી છે મિત્રો? સમય છે, પરંતુ તે પૂર્ણ નથી. કેવી નથી? પૂર્ણ નથી. તો હવે મિત્રો ધ્યાન રાખો કે તમે જ્યારે આપણો વિડીયો આવે છે નવો નવો, તો તમારા સુધી તે વિડીયો પહોંચતો નથી, તમને તમારા સુધી વિડીયોની તમને જાણ થતી નથી. એ માટે શું કરવું પડશે? તો જ્યારે તમે આપણે અમારી ચેનલ ખોલો છો કે Satyam digital classes બે હજાર પચીસ ખોલો છો ત્યારે આવે છે, ત્યારે પહેલા એમાં ઓપ્શન આવે છે સબસ્ક્રાઇબ. જ્યારે તમે સબસ્ક્રાઇબ કરો છો એના પછી એની અંદર જ આવે છે કે નોટિફિકેશન દબાવવા માટે બેલ આઇકન દબાવો. બેલ આઇકન એટલે બેલ જેવું એક ચિહ્ન આવે છે, એને જ્યારે તમે ટચ કરો છો ત્યારે એની અંદર ત્રણ ઓપ્શન હોય છે. એમાં એક હોય છે ઓલ, બીજું હોય છે પર્સનલાઇઝ, ને એને પછી હોય છે નોન. જ્યારે તમે ઓલ પર ક્લિક કરશો ને ત્યારે અમારી જે બધી નોટિફિકેશન તમને મળી જશે. હું જ્યારે પણ વિડીયો મૂકીશ તો પહેલી જાણ તમને થશે. યુટ્યુબમાં ડાયરેક્ટલી પહેલો તમારી જોડે મારો વિડીયો આવી જશે. તો જ્યારે તે આપણે બેલ જેવું જે નિશાન બતાવે છે એને ઓન કરી દેવાનું. ચલો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે આગળ જોઈએ. એમાં છે સ્વાધ્યાય એક પોઈન્ટ બે. તો આમાં શું છે, થોડા આડાવડા દાખલા હશે પણ દરેક દાખલો આપેલો છે. તમે જો દરેક વિડીયો જોશો તો એમાં દરેક દાખલા પૂર્ણ થશે. જો ભાગ તમે અમુક અમુક નહીં જુઓ, જેમ કે આ ચોથો ભાગ છે, તો આગળના ત્રણ ભાગ ચાલી ગયા છે. ત્રણ ભાગમાં જે અમુક સ્વાધ્યાય એક પોઈન્ટ બે સુધીનું બધું આવી ગયું છે. અમુક જે બાકી રહેશે પાછળના ભાગોમાં આવી જશે, પણ તમારે જોતું રહેવું પડશે. તો આપણે જોઈએ સ્વાધ્યાય એક પોઈન્ટ બે, એનો પહેલો દાખલો છે. એમાં શું છે, નીચેના વિધાનો સત્ય છે કે અસત્ય, કારણ સહિત ઉત્તર આપો. તો પહેલું જ જોઈએ કે દરેક અસમય સંખ્યા એ વાસ્તવિક સંખ્યા છે. તો આગળ સમજાયું એ પ્રમાણે સારી રીતે લખેલું જ છે કે દરેક ધન સંખ્યા એ કેવી છે, દરેક ધન સંખ્યા છે, ધન સંખ્યા એટલે કે પ્રાકૃતિક સંખ્યા. દરેક પ્રાકૃતિક સંખ્યા એ કઈ છે, તો કે હોલ નંબર છે. હોલ નંબર એટલે કે પૂર્ણ સંખ્યા છે. દરેક પૂર્ણ સંખ્યા એ કેવી છે, પૂર્ણાંક સંખ્યા છે. દરેક પૂર્ણાંક સંખ્યા કેવી છે, સમય સંખ્યા છે. સમય સંખ્યાનો આટલો વિભાગ સમય સંખ્યાનો આવી જાય છે. એના પછી સમય સંખ્યાનો ભાઈ એટલે એ કેવો આવે છે, અસમય સંખ્યા એની બાજુમાં છે. અસમય સંખ્યા એની બાજુમાં છે. આ બંને જુદા જુદા છે ને એમ આ બંને દીકરા છે, એનો એક પિતા છે. કોણ છે? વાસ્તવિક. તો વાસ્તવિક સંખ્યા એ અલગ છે. વાસ્તવિક સંખ્યામાં અસમય અને સમય બંને સંખ્યાનો સમાવેશ થાય છે. તો આ શું આપ્યું છે, દરેક અસમય સંખ્યા વાસ્તવિક સંખ્યા છે. દરેક અસમય સંખ્યા એ વાસ્તવિક સંખ્યા છે. તો કે હા, જે જે દરેક અસમય સંખ્યા હશે એ વાસ્તવિક તો હશે જ. પછી બીજું શું છે, સમય હશે એ પણ વાસ્તવિક તો હશે. તો શું છે, આ વિધાન કેવું છે, સત્ય છે. કારણ કે દરેક અસમય સંખ્યા કેવી હશે, અસમય સંખ્યા એ વાસ્તવિક, શું છે મિત્રો, વાસ્તવિક તો હશે જ. કેમ કે વાસ્તવિક સંખ્યામાં બે સંખ્યાઓ આવે છે, એક આવે છે સમય ને અસમય. તો જે સંખ્યા અસમય હશે એ વાસ્તવિક તો હશે જ. એના પછી છે બીજું, સંખ્યા રેખા પરનું દરેક બિંદુ કોઈ પ્રાકૃતિક સંખ્યા એમ માટે રૂટ એમ સ્વરૂપનું હોય છે. આ શું કહેવા માંગે છે, આને થોડું આપણે ધ્યાનથી સમજીએ. તો એ માટે ઉપરનું આપણે ચલો ફેંકતા નહીં પણ જોઈએ કે જેમ કે કોઈ એક સંખ્યા રેખા દોરીએ છીએ. આ સંખ્યા રેખા દોરવામાં આવી છે, એના ઉપર અમુક બિંદુઓ દર્શાવીએ છીએ. આમાં દર્શાવી છે એક એમ વન, બીજું છે એમ ટુ, પછી છે એમ થ્રી, પછી છે એમ ફોર, પછી છે એમ ફાઈવ, આવા બિંદુઓ દર્શાવીએ છીએ. તો આમાં શું કહેવા માંગે છે? સંખ્યા રેખા પરના દરેક બિંદુ કોઈ પ્રાકૃતિક સંખ્યા ધારી લેવાના છે કે આ પ્રાકૃતિક સંખ્યા છે તો એમ માટે રૂટ એમ સ્વરૂપ હોઈ શકે. તો કે જે એમ છે એને આપણે રૂટ એમ કહી શકીએ, આ એમ ટુ છે એને રૂટ એમ ટુ કહી શકીએ, આ રૂટ એમ થ્રી છે એમ થ્રી છે એને રૂટ એમ થ્રી કહી શકીએ. આ આ એવું કહેવા માંગે છે. એ માટે આપણે એમને થોડીક સંખ્યા ધારી લઈએ કે જ્યારે એમ વન છે એની જગ્યાએ આપણે એક મૂકીએ તો એકને આપણને રૂટ એક કહી શકીએ, જે બે હોય તો બે ને આપણે રૂટ ટુ કહી શકીએ. જેમ કે એમની જગ્યા પ્રાકૃતિક સંખ્યા લખીએ. શું કીધું છે? હવે પ્રાકૃતિક સંખ્યા લઈએ, જેમ કે એક લઈએ, બે લઈએ, ત્રણ લઈએ, ચાર લઈએ, પાંચ લઈએ, છ લઈએ. જે એક સંખ્યા છે એને વર્ગમૂળમાં એક, બે હોય એને વર્ગમૂળમાં બે, ત્રણ હોય એને વર્ગમૂળમાં ત્રણ, ચાર હોય એને વર્ગમૂળમાં ચાર. આવી રીતે શું દર્શાવી શકાય? તો કે ના, એક હોય એને વર્ગમૂળમાં એક ના દર્શાવી શકાય, બે હોય પ્રાકૃતિક સંખ્યા એને વર્ગમૂળમાં બે ના દર્શાવી શકાય, વર્ગમૂળ ત્રણ હોય એને વર્ગમૂળ ત્રણ સ્વરૂપે ના દર્શાવી શકાય, વર્ગમૂળ ચાર હોય તો એનું તો મૂલ્ય આપણને કેટલું મળે છે? ચાર ના મળે, કેટલું મળે? બે મળે. તો બે તો આપણને જ મળે છે. તો શું છે? અસત્ય છે. આ વિધાન કેવું છે? અસત્ય. આમ લખવાનું છે, જ્યારે પૂછાય ત્યારે ત્યારે અસત્ય લખી આ સંખ્યા રેખા દોરી આ સમજાવીને લખી દેવાનું છે વાક્ય નીચે કે સંખ્યા રેખા પરનું દરેક બિંદુ કોઈ પ્રાકૃતિક સંખ્યા એમ માટે રૂટ એમ સ્વરૂપનું ન હોઈ શકે. તો એના પછી લઈએ છીએ ત્રીજું કે દરેક વાસ્તવિક સંખ્યા એ અસમય સંખ્યા છે. શું કહે છે? દરેક વાસ્તવિક સંખ્યા એ અસમય સંખ્યા છે. તો હવે આગળ જ આપણે સમજી ગયા છીએ કે દરેક અસમય સંખ્યા એ વાસ્તવિક સમય સંખ્યા થશે, પણ દરેક વાસ્તવિક સંખ્યા એ અસમય ના પણ હોય. કેમ કે અમુક અમુક જે સંખ્યા હશે વાસ્તવિક એ કેવી હશે? સમય સંખ્યા હશે. એટલે એ કેવી હોય? એ વાસ્તવિક સંખ્યા શું કે દરેક વાસ્તવિક સંખ્યા એ અસમય હોય તો કે ના, અમુક ન પણ હોઈ શકે. કેમ કે જેમ કે જોઈ લઈએ આ વિધાન કેવું છે? અસત્ય છે. કારણ કે એક આપણે સંખ્યા લઈએ છીએ પાંચ ભાગ્યા બે, કેવી લઈએ છીએ? પાંચ ભાગ્યા બે. તો આ કેવી છે સંખ્યા? વાસ્તવિક છે ને? હા, તો કે આ વાસ્તવિક સંખ્યા છે, વાસ્તવિક છે, પરંતુ કેવી છે? પી અપોન ક્યુ સ્વરૂપે દર્શાવી શકાય છે. એટલે વાસ્તવિક તો છે પણ પી અપોન ક્યુ સ્વરૂપે દર્શાવી શકાય એટલે કેવી છે? સમય છે. એટલે શું કહેવાય? અસમય નથી. શું કહેવાશે એને? અસમય નથી.
અસમય નથી. અમુક એવી સંખ્યાઓ છે કે જે વાસ્તવિક તો છે પરંતુ તેને અસમય નથી. કેમ કે આ તો એના પિતાશ્રી છે, એના એક બે દીકરા છે. એક દીકરો છે અસમય, બીજો છે સમય. એ સમયની અંદર બી એના દીકરા આવશે ઋણ, પછી આવશે પૂર્ણ સંખ્યા, એના પછી આવશે પ્રાકૃતિક સંખ્યા. તો જે આ બંને આપણે વિચારી જ લેવાનું છે, એની અંદર આવે છે એટલે કે વાસ્તવિક સંખ્યાઓની અંદર અસમય આવે, પણ અસમયની અંદર વાસ્તવિક બધી સંખ્યાઓ આવી ન જાય. વિદ્યાર્થી મિત્રો, હવે જે એક દાખલો બાકી છે આપણે લઈ લઈએ છીએ સ્વાધ્યાય એક પોઈન્ટ એક નો. કયો છે? એનો જ પેલો બાકી છે. સ્વાધ્યાય એક પોઈન્ટ એક ના બીજા દાખલાઓ પતી ગયા છે, એક પોઈન્ટ બે ના અમુક કેટલાક દાખલાઓ પતી ગયા છે. એક દાખલો આપણે બાકી રહેલ છે એ આપણને થોડો જોઈ લઈએ છીએ. તો શું પૂછ્યું છે કે શું શૂન્ય એ એક સમય સંખ્યા છે? શૂન્ય આપ્યું છે એ કેવી છે? સમય સંખ્યા છે. તો શૂન્યથી શરૂઆત થતી એ બધી સંખ્યા કેવી હશે? પૂર્ણ સંખ્યા હશે. એટલે શૂન્યને પી અપોન ક્યુ સ્વરૂપમાં દર્શાવી શકશો? હા, તો જો પી અપોન ક્યુ સ્વરૂપમાં દર્શાવી શકશો તો એ કેવી બનશે? સમય સંખ્યા બનશે. તો શું તમે તેને પી પૂર્ણાંક, શરત શું આપી છે? P P belong to Z, P પૂર્ણાંક તથા ક્યુ શૂન્યેતર. ક્યુ ને શું કીધું છે? શૂન્યેતર. શૂન્યેતર એટલે શું થશે? શૂન્યેતર એટલે હવે આપણે ગુજરાતીમાં ચાલીએ, હા, ગુજરાતી ભાષામાં શૂન્યેતરની સંધિ છૂટી પાડો, શું બને છે? શૂન્ય પ્લસ ઇતર. શું બને છે? શૂન્ય પ્લસ ઇતર. જ્યારે આપણને અમુક છોકરાઓ એવા હોય છે કે જેને ભણવામાં રસ હોતો નથી, તેને ઘરવાળા શું કહે છે? આને ઇતર પ્રવૃત્તિઓમાં રસ છે. શેમાં છે? ઇતર પ્રવૃત્તિઓમાં, એટલે કે એના સિવાયની, ભણવા સિવાયની પ્રવૃત્તિઓ. તો આપણે શું કહેવાય આને? ઇતર એટલે સિવાયનું. શું થાય? સિવાયનું, એટલે કે શૂન્ય સિવાયનું. તો આપણે ક્યુ તરીકે, છેદ તરીકે શું લેવાનું છે? શૂન્ય સિવાયનું. એટલે એટલું લખી શકીએ કે Q not equal to zero, Q બરાબર ઝીરો લેવાના નથી. તો હવે આપણને એવો લખીએ, તો હવે આમાં જ લઈએ કે હા, કે હા શૂન્ય એ સમય સંખ્યા છે, સમય સંખ્યા છે. હવે એનું કારણ લખશું ને એનું દર્શાવીશું કે શૂન્યેતર વડે. તો પણ કોઈ પણ એવી સંખ્યા લઈએ કે જેમ કે ઉદાહરણ રૂપે જીરો ભાગ્યા ત્રણ, તો એવી એક સંખ્યા લીધી. તો જીરો એ શું છે? પૂર્ણાંક સંખ્યા છે. તો કે પી પૂર્ણાંક લીધા છે, ઉપર હશે એને શું કહેવાશે? પી, નીચે હશે એને શું કહેવાય છે? ક્યુ. તો પી પૂર્ણાંક છે, તો કે હા જીરો એ પૂર્ણાંક છે, તો પી પણ પૂર્ણાંક બનશે. પછી ક્યુ લઈએ, Q is not equal to zero. Q બરાબર આપણે કેટલા લીધા છે? તો ત્રણ. તો ક્યુ બરાબર કેટલા લીધા છે? ત્રણ. તો એ શૂન્ય, ક્યુ બરાબર કેટલા લીધા છે? કે ત્રણ. એ શૂન્ય નથી ને, શૂન્ય સિવાયનો છે, તો આનું મૂલ્ય આપણે કેટલું થશે? શૂન્ય. કેટલું થશે? શૂન્ય. એવી બે ત્રણ સંખ્યા ઉદાહરણ તરીકે લઈએ, જેમ કે બાર ભાગ્યા જેમ કે જીરો ભાગ્યા બાર, જીરો ભાગ્યા છ, જીરો ભાગ્યા અઢાર, એવી બધી સંખ્યાઓ લઈ શકીએ. પણ તમે આના બદલે આવું ના લઈ શકો, જેમ કે ત્રણ ભાગ્યા જીરો, ત્રણ ભાગ્યા જીરો ના લઈ શકો. તો કે કેમ ના લઈ શકો એ આપણને અહીં થોડુંક જોઈ લઈએ. આ દાખલો છે એ દાખલો હવે અહીં પતી જાય છે. તો ત્રણ ભાગ્યા જીરો કેમ ના લઈ શકે એ તમને હું થોડું સમજાવી દઉં છું. જ્યારે આપણને કોઈ સંખ્યાને ત્રણ ભાગ્યા જીરો કે એવી કોઈ પણ સંખ્યાના છેદમાં શૂન્ય લઈ શકતા નથી, એટલે Q is not equal to zero કેમ નથી લઈ શકતા? કે જેમ કે આ ત્રણ ભાગ્યા જીરો લઈએ તો હવે એનો ભાગાકાર કરીએ, ત્રણ ભાગ્યા જીરો કરો, ત્રણ ભાગ્યા જીરો. તો હવે આવો કોઈ ભાગાકાર હોય તો ભાગાકાર તો આપણને આવડે જ છે. જેમ કે પાંચ ભાગ્યા ત્રણ આપ્યા તો આપણે શું કરીએ? ત્રણ એકા ત્રણ, આ બાદબાકી કરવાની, પાંચમાંથી ત્રણ જાય તો બે વધે. હવે જો પોઈન્ટમાં લખવો હોય તો આગળ લખવાનું. આમ પણ લઈએ આપણને અહીં ત્રણ છે, અહીં જીરો નો શું કરવાનો? ઘડિયો બોલવાનો. એ આપણને જેમ રીતે ત્રણ નો બોલ્યો, જીરો નો ઘડિયો બોલવાનો છે અને આગળ જો એ જ્યાં ત્રણ આવે ત્યાં રોકાઈ જવાનો છે. તો શું થશે? જીરો એકા જીરો. આ કેમ કે કોઈ પણ સંખ્યાને જીરો વડે ગુણીશું તો શું જવાબ આવે છે? જીરો આવે છે. તો જીરો ને બે વડે ગુણીશું તો પણ જવાબ જીરો આવશે. જીરો ને પછી પંચોતેર વડે ગુણશું તો પણ જવાબ જીરો આવશે. આમ જીરો નો ઘડિયો દોઢ લાખ, બે લાખ જેટલા સુધી આપણે અનંત સુધી જતા રહીશું તો એનો જવાબ તો શું આવે છે? જીરો જ આવે છે. તે જવાબ જીરો આવે છે અહીં, તો એનો ભાગ ચાલી શકતો નથી. ભાગ નહીં ચાલી શકતો એટલે આપણે કહીએ છીએ કોઈ પણ સંખ્યાને જીરો વડે ભાગતા એનું શું મૂલ્ય આવે છે? અવ્યાખ્યાયિત. શું આવે છે? અવ્યાખ્યાયિત. એનું વ્યાખ્યાયિત કરી શકાતું નથી. તો મોબાઈલમાં પણ જોઈએ છે તો એનું શું આવશે? ત્રણ ભાગ્યા જીરો કરશો તો એરર આવશે. શું આવશે? એરર. ચલો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે આગળ જોઈએ. શું દરેક ધન પૂર્ણાંક સંખ્યાનું વર્ગમૂળ અસમય હોય છે? શું પૂછ્યું છે આમાં? દરેક ધન પૂર્ણાંક સંખ્યાનું વર્ગમૂળ અસમય હોય છે. તો પહેલા આપણને એટલી માહિતી હોવી જોઈએ કે અસમય સંખ્યા છે. અસમય સંખ્યા એટલે શું? તો કે એવી સંખ્યા કે જે સમય ન હોય. કેવી સંખ્યા? જે સમય ન હોય. આ તો કે અમને ખબર ના પડી, સમય ન હોય. તો સમય કેવી હોય? તો કે જે અસમય ના હોય. હા, આવું તો કે ના ચાલે ને. તો આને આપણે સારી રીતે લખીએ એની વ્યાખ્યા. તો જે સંખ્યાને પી અપોન ક્યુ સ્વરૂપે ન દર્શાવી શકાય. શું કરાય? પી અપોન ક્યુ સ્વરૂપે ન દર્શાવી શકાય એવી સંખ્યાને શું કહેવાશે? અસમય સંખ્યા. આપણે એમાં ઉદાહરણમાં લઈશું તો શું શું આવશે? કે એવા વર્ગમૂળ, કેવા વર્ગમૂળ? એવા વર્ગમૂળ કે કેવા વર્ગમૂળ? તો કે એવા વર્ગમૂળ કે જેનું પૂર્ણ વર્ગમૂળ નીકળી શકતું નથી. કે જેમ કે આપણે લઈએ છીએ કોઈ વર્ગમૂળમાં બે, તો એનું પૂર્ણ વર્ગમૂળમાં નીકળી શકતું નથી. અને કોઈ એવા સિમ્બોલ લઈશું કે જેમ કે પાઈ, તો કે જેમ કે પાઈ છે, તો પાઈ શું છે? અસમય સંખ્યા છે. તો કેમ અસમય સંખ્યા છે? કે એનું મૂલ્ય જ્યારે પણ આપણે ગૂગલમાં સર્ચ કરીએ કે ક્યાં પણ જોઈએ છીએ તો વૈજ્ઞાનિકો એનું મૂલ્ય શોધી શકતા નથી. એનું મૂલ્ય કેવું આવે છે કે ત્રણ પોઈન્ટ ચૌદ, પછી એના પછી આમ આંકડા ચાલ્યા જ આવે છે, એ જ આંકડા ચાલ્યા જ રહે છે, એ પછી આંકડા અટકતા નથી. એટલે કે એ કેવી સંખ્યા બને છે? અસમય સંખ્યા. હવે લઈએ છીએ કે વર્ગમૂળ ટુ, બીજું લઈએ છીએ વર્ગમૂળમાં થ્રી, બીજું લઈએ છીએ વર્ગમૂળમાં પાંચ. આ બધી અસમય સંખ્યાઓ છે. હવે એવી કોઈક સંખ્યા વર્ગમૂળ વાળી લઈએ, જેમ કે વર્ગમૂળમાં ચાર, એનું મૂલ્ય કેટલું આવે છે? તો કે બે આવે છે. તો બે શું છે? તો કે બે ને આપણે દર્શાવીએ બે ભાગ્યા એક પી અપોન ક્યુ સ્વરૂપે દર્શાવી શકાય છે. તો બે શું બન્યો છે? સમય સંખ્યા. તો આપણને અહીંયા જોઈએ, શું દરેક ધન પૂર્ણાંક વર્ગમૂળ અસમય હોય છે? તો કે ના. દરેક ધન પૂર્ણાંકમાં લઈએ, એક ચાર લીધો ધન પૂર્ણાંક, તેનું વર્ગમૂળ કેવું નીકળે છે? સમય સંખ્યા નીકળે છે. તો કે બધાનું અસમય નીકળતું નથી. તો શું લખીએ? તો કે ના, દરેક ધન પૂર્ણાંક, દરેક ધન પૂર્ણાંકનું વર્ગમૂળ અસમય હોતું નથી. તો કે જો ના, તો કે આપણે ના તો કહી દીધો છે, તો એવી એક સંખ્યાનું ઉદાહરણ આપો કે જેનું વર્ગમૂળ સમય હોય. એક નહીં, એને ઘણા આપણે ઉદાહરણ આપી દેવાના. જેમ કે લઈએ આપણે વર્ગમૂળમાં ચાર. શું લઈએ? વર્ગમૂળમાં ચાર. તો એનું શું આવશે મિત્રો? વર્ગમૂળમાં ચાર કરીએ તો એનું મૂલ્ય આવે છે બે. તો બે ને આપણે પી અપોન ક્યુ સ્વરૂપે દર્શાવી શકાય? તો કે હા. કેવી રીતે દર્શાવી શકાય? પી ભાગ્યા એક કરીએ તો પી અપોન ક્યુ સ્વરૂપે અંશ અને છેદ સ્વરૂપે દર્શાવી લીધું. તો આ કેવી સંખ્યા બની ગઈ છે? તો કેવી બની છે? સમમેય. અને એના પછી હવે જોઈએ બીજા, તો કે વર્ગમૂળમાં શું લઈશું હવે? નવ. બીજું કેવું લઈશું? વર્ગમૂળમાં એકસો ચુમ્માલીસ. બીજું કેવું લઈશું? જે વર્ગમૂળમાં જેનું વર્ગમૂળ નીકળે એ બધી સંખ્યા લઈ શકો છો. તો આનું નવ વાળાનું કેટલું આવશે? ત્રણ. એકસો ચુમ્માલીસ વાળાનું કેવું આવશે? બાર. એકસો ઓગણસિત્તેર વાળાનું શું આવશે? તેર. તો આ બધી સંખ્યા કેવી મળે છે? પૂર્ણ મળે છે અને એને પી અપોન ક્યુ સ્વરૂપે દર્શાવી શકાય. જે બધી પૂર્ણ સંખ્યાઓ મળે છે તો એ પૂર્ણ સંખ્યાઓ તો કેવી હશે? તો કે સમય હશે ને. તો આપણને અહીંયા પૂર્ણ થાય છે.